હાલો મિત્રો, તો આજે આપણે જે ઓનલાઈન ગેમો આવે છે જેમાં પૈસા નાખી અને તીન પત્તી રમી, ડ્રેગન ટાઈગર, બધી જે માર્કેટમાં તમારા મિત્ર કે તમે કોઈ રમતા હોય તો એ ગેમ તમારી સાથે ચીટિંગ કરે છે, એનું લાઈવ પ્રૂફ સાથે વીડિયો બનાવ્યો છે જે તમારા પૈસા અને સમયનો બરબાદ કરે છે. તો આમના વિશે રામદેવસિંહ, તમારું શું કહેવું છે?
કારણ છે કે આ જેટલી ફ્રોડ ગેમો છે એનો હું માસ્ટર છું. કોઈ પણ એવી ગેમ નહીં હોય જો આપને ચેલેન્જ આપે તો આપણે એને સ્વીકારીને બતાવી કે તમે ક્યારેય પણ એની અંદરથી પૈસા નહીં કાઢી શકો. કારણ છે કે એક ફોર્ડિંગ જ છે એવું, ફ્રોડ જ એવું ગોઠવે છે કે જે પત્તાઓ હોય છે એ પત્તાઓ તમે, અમે બે મોબાઈલ મૂકેલા છે એની અંદર તમે જોજો. વિગતે વાત કરવી છે તમારી સાથે તો તો જ તમને મજા આવશે. અને લાઈવ ડેમો આની અંદર મૂકશું અમે અને તમે જોજો, ક્યારેય જીતવા નહીં દે તમને. તમને પાંચસોથી હજાર રૂપિયા જીતવા દે, એની સામે તમારા પાંચ હજાર રૂપિયા કાઢી લેશે આ. બરાબર છે. સંતાનોને આપણે તો એક જ આપી છીએ આ આજના યુવાનોને કે આવી કુટેવથી તમે દૂર રહેજો, કારણ કે એક જાતની આ કુટેવ છે અને આ ફ્રોડ છે કેમ તમારા પૈસા બધા લૂંટી લેશે. આ લૂંટવાના ધંધા છે. આની અંદર તમામ માહિતી અમે આપેલી છે.
જો તમે પણ આવી ગેમ રમતા હોય, ફ્રેન્ડમાં રમ ફ્રેન્ડ સર્કલમાં રમતા હોય તો એમને આ વીડિયો મોકલો અને એવી ગેમોથી દૂર રહે એવી વિનંતી. વીડિયો શેર કરજો. લાઈવ ડેમો આપણે મોબાઈલમાં બતાવશું, ચાલો તો જોઈએ. તો મિત્રો, આપણી પાસે બે મોબાઈલ છે, બંનેમાં તમે જોઈ શકશો સેમ ગેમ છે અને બંનેમાં તમે જોશો તો બધી વસ્તુ સરખી છે. માની લો તમારી પાસે એક ફોન છે ને તમે એમાં રમો છો તો તમને ખબર પડશે નહીં કે આ લોકો કઈ રીતનું ચીટિંગ કરે છે, તમારી સાથે ખોટું કરે છે, મતલબમાં છેતરે જ છે સો ટકા, બરોબર. તો તમે જોઈ શકો બધા જ ચિત્ર સેમ છે, ઉપર જે જે સ્ત્રીનું ચિત્ર છે, બરોબર. કહેવાનો મતલબ એવો છે કે આ લોકો ચીટિંગ કરે છે એ તમને મારે સાબિત કરવું છે. તો મેં સેમ ગેમની બે મોબાઈલમાં અલગ અલગ તમે જોઈશો બધી વસ્તુ સરખું જોવા મળશે તમને અહીંયા. પછી તમારી પાસે કોઈ પણ ગેમ હોય ઓનલાઈનની, બરોબર, જે ઓનલાઈન તીન પત્તી, ડ્રેગન ટાઈગર, ઘણી બધી એમાં ગેમો આવતી હોય છે, તો એ લોકો તમારી સાથે કઈ રીતનું ચીટિંગ કરે તમે બધી વસ્તુ જોઈ શકો, કારણ કે તમારી પાસે એક ફોન હોય તો તમને ખબર પડવાની નથી, બરોબર. તો એ એક જ ગેમ છે અને બંનેમાં હું તમને લાઈવ ડેમો સાથે આમાં બતાવીશ કે આ લોકો ચીટિંગ કઈ રીતના કરે છે. સો ટકા ચીટિંગ કરે છે, તમને ક્યારેય જીતવા નહીં દે. તમે એના બધી ગેમ જોઈશો, તીન પત્તી છે, લૂડો છે, બરોબર, ઘણી બધી આવે છે. તો એમાં જે ગેમો આવે છે એમાં આ લોકો ચીટિંગનું જે મેન પકડવું છે તમારે, તો તમારી પાસે બે ફોન હોવા જોઈએ, તમારો મિત્રનો, અને બંનેમાં એક જ ગેમ ખોલી અને તમે પણ ચેક કરી શકશો. તો જો આપણે પહેલી ગેમ છે ડ્રેગન ટાઈગર અને આમાંય છે ડ્રેગન એન્ડ ટાઈગર, જે મોસ્ટ ઓફલી બધા ઘણી વખત રમેલા હશે, બરોબર? હવે તમે જોશો તો આમાં બંનેમાં સેમ સમયે સેમ સેકન્ડે બધી જ વસ્તુ બરોબર ચાલતી હોય છે. હવે તમે એમાં જોઈ શકશો, બરોબર? તો આમાં બંનેમાં આપણે દસ દસ સિલેક્ટ કરશું. હવે તમે ઉપલી લાઇન ચેક કરશો તો બધી વસ્તુ તમને સેમ પત્તા, બંને ગેમ સરખી જોવા મળશે, બરોબર? જો પૈસા નાખી એ પણ સેમ છે, બધી વસ્તુ સેમ છે. તમે જોઈ શકો, સાબિતી સાથે સો ટકા કહું છું, બરોબર? તો ચિત્ર બધા નામ પણ સરખા છે, બરોબર? તમે જોઈ શકશો. તો આપણે બાદશાહ અને છક્કુ, બંનેમાં બાદશાહ અને છક્કુ, પૈસા માંડ્યા નથી તો બરોબર જે એનો ક્રમ પ્રમાણે ચાલશે. હવે હું આમાં પૈસા માંડું છું બંનેમાં. જો ઉપલામાં આ સાઈડ માંડું છું દસ રૂપિયા અને નીચેનામાં આ સાઈડ દસ રૂપિયા, બરોબર? તો હવે આપણે જોઈએ તે આપણને શું કહે છે. જ્યારે પૈસા તમે માંડશો અને બે મોબાઈલ ચેક કરશો તો બંનેમાં તમે જોઈ શકશો કઈ રીતનું ચીટિંગ કરે છે, બરોબર? જો એની સેકન્ડ હાલે ત્રણ બે એક, પત્તા ખુલશે, બરોબર? તો ઉપલામાં છે નવ્વો અને અઠ્ઠો અને નીચે છે બાદશાહ અને અઠ્ઠો. તો બંનેમાં આપણે હારી ગયા છીએ, બરોબર? અલગ અલગ પત્તા ખુલ્યા, મતલબમાં તમે જેવા પત્તા માંડો છો આ લોકો ગેમવાળા તમારામાં ચેન્જ કરી નાખે છે અને તમને દર વખતે જીતાવતા નથી. ઘણી વખત જીતાવશે એકાદી વખત, પણ સો ટકા ચીટિંગ કરે. બંનેમાં જો હું પૈસા માંડું છું, ઉપલામાં આ સાઈડ અને નીચેનામાં આનપરની સાઈડ, બરોબર? જેવા તમે પૈસા માંડશો એટલે આ લોકો જો સેકન્ડ ચાલે છે, બરોબર? બંનેમાં પત્તા અલગ અલગ આવશે, ગુલ્લો અને છક્કો, છક્કો અને નવ્વો. તો તમે જોઈ શકો છો. હવે તમારા પૈસા છે, આ લોકો ગેમ રમે કે નહીં, તમારા જો કોઈ મિત્ર રમતા હોય તો અમને જરૂર આ વીડિયો મોકલો કે ચીટિંગ કઈ રીતનું સાબિત કરવું, બરોબર? આ વખતે આપણે પૈસા નહીં મૂકીએ. જુઓ, એક મિનિટ, લાઈન જોશો તો બધી લાઈન બરોબર ચાલે છે, તમે જોઈ શકશો બધી. પણ તમે જેવા પૈસા માંડ્યા એનાથી ચેન્જ થઈ જશે. હાલ હું પૈસા મૂકતો નથી તો બંનેમાં સરખું ખુલશે. જુઓ તમે, બાદશાહ અને નવ્વો, બાદશાહ અને નવ્વો, બરોબર? જેવા આપણે પૈસા મૂક્યા નહીં એટલે આ લોકોએ સેમ પત્તા ખોલી નાખ્યા. પણ તમે પૈસા મૂકો અને જીતતા હોય તો પણ તમને આ લોકો હરવી દે છે. હવે ઘણી વખત તમારી પાસે એક જ ફોન હોય છે અને તમે રમતા હોય છો તો તમને શું ખબર કે તમે જીતતા હોય તો આ લોકો તમને તમારી સાથે ચીટિંગ કરે છે. એટલે સો ટકા ચીટિંગ સાબિત થાય છે આ ગેમમાં. તો તમે ચેક કરો અને તમારા મિત્રને પણ રમતા હોય તો એને રોકો, આવી ગેમથી જાગૃતતા લાવો, એવો આપણો ઉદ્દેશ છે, બરોબર? કારણ કે આ લોકો થોડોક ટાઈમ માટે જીતવા આપે છે પૈસા, પછી તમારી સાથે ચીટિંગ જ કરે છે. અમુક માણસો લાલચમાં આમાં પૈસા નાખ નાખ જ કરે છે અને આમાં એ ક્યારેય જીતી ન શકે, કારણ કે ચીટિંગ કોમ્પ્યુટરથી થતું હોય, એના સોફ્ટવેરથી થતું હોય છે, બરોબર? તમે જોઈ શકશો, બરોબર? આપણે ઉપલામાં પાછા દસ નાખ્યા અને નીચે એ ટાઈપનું કર્યું છે અલ્ફે રીતે. તો જોઈએ એની સેકન્ડ ચાલતું થાય એટલે, બરોબર?
પત્તા ખુલે ત્રણ બે એક, બરોબર. જો બંનેમાં પત્તા અઠ્ઠો અને સત્તો, બાદશાહ અને દૂડો, બંનેમાં આપણને હરવાડી દીધા છે, બરોબર. તો આથી સાબિત થાય છે આ ગેમો મોસ્ટ ઓફલી ચીટિંગ જ કરે છે. તો તમારા મિત્રો કોઈ આવું રમતો હોય તો એમને જરૂર મોકલો અને બંધ કરો આ ગેમો રમવાનું, બરોબર. કારણ કે આમાં આ લોકોનું જે સોફ્ટવેર છે એ બહુ બહુ ભારેમાંથી હોય. દરેક ફોનમાં એ પોતાને જેવા પૈસા નાખો તમે એ રીતનું એ લોકો સેટિંગ કરી નાખો. અમુક ટાઈમે તમને જીતવા આપશે, બાકી આની કોઈ ટ્રીક નથી જીતવાની. તમે ગમે એ રમતા હોય, તીન પત્તી રમતા હોય કે રમી રમતા હોય, બરોબર. તીડું અને એકો, એક સત્તું અને ચારું, બંનેમાં અલગ અલગ જેવા તમે પૈસા નાખો એટલે પત્તા ચેન્જ થઈ જશે, તમને જીતવા દેશે નહીં. કારણ કે કોમ્પ્યુટરનો દિમાગ માઇક્રો સેકન્ડમાં કામ કરતું હોય, જેવા તમે પૈસા નાખો એટલે એ નિર્ણય લઈ શકે મિત્રો. તો આમાં તમે બે ફોન દ્વારા તમે આ વસ્તુને કમ્પ્લીટ જાણી શકશો કે આ લોકો ફૂલ ચીટિંગ કરે છે. અમુક ટાઈમે તમને લાલચ આપવા માટે જીતાડે છે, પછી તમે જેવા પૈસા નાખશો એટલે તરત તમારા પૈસા ખેંચી જશે. જો આપણે અલ્ફેરે પૈસા કદાચ નાખ્યા નથી. ગુલ્લો અને એકો, ગુલ્લો અને એકો, બરોબર. જેવા પૈસા નહીં નાખો તો બરોબર પત્તા ચાલશે, જેવા તમે પત્તા નાખો તો એને જીતાડવા છે કે હરાવવા છે એ એની ઉપર છે, બરોબર. તમારી આઈડી ઉપર છે. મતલબમાં તમારે જો હાલ ફેર પચાસ પચાસ રૂપિયા નાખું છું, બરોબર, સો સો રૂપિયા, તો ઉપલામાં આમાં નાખ્યા, નીચેના આમાં નાખ્યા, તો મારા સો રૂપિયા પણ એ લોકો ધોતી જશે. તમારા માટે વીડિયો બનાવ્યો છે, ખાસ જુઓ, બરોબર. તો સેકન્ડ ખુલે છે બે અને એક, બરોબર. તો તમે જોઈ શકશો ઉપર એકો ને દૂડું અને દસો ને એકો, બેમાં આપણને ચીટિંગ કરી નાખ્યું, મતલબમાં જીતવા દીધા નહીં. તમે ગમે એટલા પૈસા નાખીને તમને એમ હોય કે હું જીતી લઉં, તો આ ગેમમાં અત્યાર સુધી કોઈ જીત્યું નથી પૈસા, કારણ કે ગેમ જ આખી ફ્રોડ છે. બધી જ ગેમ આ ટાઈપની છે. તમે બે મોબાઈલ લ્યો, સોફ્ટવેરથી <coughs> તમને ક્યારેય આ લોકો જીતવા દેશે નહીં. હવે એક ગેમમાં ચીટિંગ થતી હોય તો બીજામાં પણ થવાની જ છે, બરોબર. તો મિત્રો ધ્યાન દઈને આવી બધી ગેમો હોય, મિત્રો કોઈ રમતા હોય તો અમને જરૂરથી આ વીડિયો મોકલો અને કહો કે ભાઈ એમાં ચીટિંગ થાય છે સો ટકા. જો પૈસા નહીં મૂક્યા તો બંનેમાં અઠ્ઠો દસો અઠ્ઠો દસો. વીડિયો તમે તારે બે વખત જોઈ લો, તમે પણ બે મોબાઈલ લઈ અને ચેક કરી લો જીતો છો કે હારો છો, પછી મને કહેજો, બરોબર. વીડિયો સારો લાગે તમારા એવા મિત્રને જરૂર મોકલો, કારણ કે આ બધું ફૂલ ચીટિંગવાળું ગેમ છે. બંનેમાં તમે જેવા પૈસા મૂકો એકાદી વખત તમને જીતવા દે, બાકી દસ વખત તમને લૂંટી લે છે આ લોકો. તો આનો ઉદ્દેશ એવો છે કે આવી કોઈ પણ ઓનલાઈનની જે ગેમો છે ઓનલાઈનમાં કે તમને પૈસા ટૂંક સમયમાં જીતવા છે તો એ શક્ય છે નહીં. તો એના માટે આપણે લાઈવ મોબાઈલનો લઈ અને ડેમો બનાવેલો છે. એવી જ રીતની હું તમને બીજી ગેમ પણ બતાવી શકું આમાં, જે એની ઘણી બધી ગેમો આવે છે, બરોબર.
હું બંનેમાં પૈસા મૂકું છું તો એક જ એક વખત જીતવા દેશે. જો આપણે એન પાસે મૂક્યા છે તો પત્તા એ લોકો શું થાય, છ સેકન્ડ, પાંચ સેકન્ડ, ચાર, ત્રણ, બે, એક, બરોબર, એકો ને અઠ્ઠું, એકો ને અઠ્ઠું. જુઓ તો હાલ ફેર મને જીતવા દીધા છે. અમુક ટાઈમે તમને જીતવા દેશે. એવી જ રીતનું હું તમને બીજી ગેમ ગેમ પણ બતાવું. મતલબ એક ગેમમાં તો ચીટિંગ થતું હોય તો ચાલે, પણ બધી ગેમમાં તમને આ લોકો એની પાસે એવો સોફ્ટવેર જ હોય છે જેમાં તમને ક્યારેય જીતવા દેશે નહીં આ લોકો. આને સાબિત કરવા માટે તમારે બે મોબાઈલ ખાસ જોશે અને સેમ ચાલતું હોય એટલે તમે જોઈ શકશો આરામથી. જેવા પૈસા નહીં મૂકો તો સરખા પત્તા, સરખી લાઈન ચાલશે, બધી વસ્તુ સેમ ચાલશે. બાદશાહ અને દસો, બાદશાહ અને દસો. તમને એમ થાય કે આપણે આમાં ક્યારેક જીતશું, બરોબર, પણ જીતવા દેશે નહીં. તો આ ગેમોનું જે પણ રમતા હોય એમને તરત ના પાડો અને બંધ કરાવો, એવો આપણો ઉદ્દેશ છે. હવે હું તમને આમાં બીજી ગેમ પણ બતાવી શકું. તમે બધી વસ્તુ સેમ છે એ પણ ચેક કરી શકો, બરોબર. જો મિત્રો, આપણે પૈસા માનતા નથી તો હવે વ્યવસ્થિત હાલ છે આ લોકોનું. બે એક, એકો ને દૂડું, એકો ને પંજો, આમાં ચીટિંગ થઈ ગયું. પત્તા ચેન્જ કરી નાખી, આપણે દસ માંડ્યા હતા. હવે ગેમમાંથી આપણે બહાર નીકળી અને બીજી ગેમ તમને બતાવી દઈએ. સેમ ગેમ છે, બરોબર. હવે આપણે ઓલું રેડ એન્ડ બ્લેક આવે છે એ ગેમ ચાલુ કરશું, રેડ અને બ્લેક. હવે પહેલેથી તમે જોઈ લેજો, બંનેમાં સેમ ઇન્ટરફેસ ચાલે છે, બરોબર, સેમ જ ગેમ ચાલશે. થોડુંક આગળ પાછળ આપણું નેટના લીધે પ્રોબ્લેમ છે, તમે ગેમ જોઈ શકશો, બરોબર. જે સાઈડમાં આપેલા સભ્યો છે એ પણ તમે જોઈ શકશો કે બંનેમાં સરખું છે. ખોલે પછી બતાવી દઉં તમને. હવે જે જુઓ તમે, બંનેમાં પૈસા નાખવાની સ્ટાઇલ સેમ છે. તમે માર્ક કરો, જે ચિત્ર છે એ બધા સરખા છે. સાઈડમાં આપેલા પૈસા જુઓ, બંનેમાં એક સરખા જ પડે છે, તમે જોઈ શકો છો. અને ઉપરની જે લાઈનો છે એ પણ એકદમ સરખી છે. આમાં જોશો તમે તો સરખા પત્તા ખુલેલા છે, બરોબર. તમને મોબાઈલમાં થોડું ઓછું દેખાય, પણ કહેવાનો ભાવાર્થ એવો છે કે બે મોબાઈલ લઈને તમે ચેક કરશો પૈસા, જો સ્ટાર્ટ, બરોબર, બંનેમાં સમય સરખા સમયે ચાલે છે અને આ લોકો ફૂલ ચીટિંગ કરે છે. બંનેમાં પૈસા મૂકીને તમે જોઈ લો દસ દસ, બરોબર. જો બંનેમાં દોડું અને રાણી, દોડું અને રાણી ખુલેલું છે.
બંનેમાં સેમ ચાલે છે. જો, બંનેમાં પત્તા ચેન્જ થઈ ગયા છે, બરોબર? તો તમને કહેવાનો મતલબ એ જ છે કે આમાં તમને જીતવા દેશે નહીં. વીડિયો સારો લાગ્યો તો જરૂર તમારા મિત્રને શેર કરો, જેથી આમાંથી ઘણા મિત્રો બચી શકે, ખોટા પૈસા આમાં નાખે નહીં, ટાઈમ બગાડે નહીં, પૈસા બગાડે નહીં, કારણ કે આ લોકો ક્યારેય જીતવા દેશે નહીં. વીડિયો સારો લાગ્યો તો જરૂર મોકલો. Thank you.